ત્યારે ભાવનગરમાં ફરી એકવાર લુખ્ખા તત્વોના ત્રાસના કેટલાક ઘટનાઓ સામે આવી, જેમાં CCTV પણ સામે આવે છે. જેમાં D ડિવિઝન પાસે મોપેડમાં આગ લગાવતો ઈસમ CCTVમાં કેદ થયો છે. ત્યારે પોલીસ ચોકીથી માત્ર 50 મીટર દૂર બન્યો હતો બનાવ. તેમાં એક વ્યક્તિ દ્વારા સ્કૂટરને આગ ચાંપતો વિડીયો સામે આવ્યો છે. ત્યારે ગાડીની ડેકીમાંથી જ્વલનશીલ પદાર્થ કાઢી સ્કૂટર પર છાંટી આગ ચાંપી સ્કૂટરને આગ લગાડી અજાણ્યો યુવક ફરાર થયો છે. મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ભાવનગરમાં ફરી એકવાર લુખ્ખા તત્વોના ત્રાસની એક ઘટના સામે આવી, જેમાં CCTV પણ જોવા મળ્યા છે. ત્યારે D ડિવિઝન પાસે મોપેડમાં આગ લગાવતો એક ઈસમ CCTVમાં થયો છે કેદ. ત્યારે પોલીસ ચોકીથી માત્ર 50 મીટર દૂર આ બનાવ બન્યો, જેમાં એક વ્યક્તિ દ્વારા સ્કૂટરને આગ ચાંપતો વિડીયો સામે આવ્યો. ત્યારે ગાડીની રેકીમાંથી જ્વલનશીલ પદાર્થ કાઢી સ્કૂટર પર છાંટી આગ ચાંપી છે. ત્યારે સ્કૂટરને આગ લગાડી અજાણ્યો યુવક ફરાર થતો CCTVમાં જોઈ શકાય છે.